નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. આપણે વાત કરવાના છીએ ખેડૂત પોર્ટલની અંદર ઘણી બધી યોજનાઓના ફોર્મ શરૂ થઈ જશે. તેમાંથી આ આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. તેનું નામ છે મિત્રો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. ખેડૂતોને તમામ યોજનાઓના ફોર્મ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. તો દોસ્તો, જે ખેડૂત મિત્રને મોબાઈલ લેવાની ઈચ્છા છે તો સરકાર દ્વારા સ્માર્ટફોન ખરીદી માટે થોડી સહાય આપવામાં આવે છે. કેટલી સહાય આપવામાં આવે છે તેની આપણે વાત કરીએ તો કે અહીંયા મિત્રો ઓનલાઈન વેબસાઇટની અંદર માહિતી હજુ સુધી આપવામાં આવેલી નથી, પરંતુ છ હજાર સુધી સબસિડી છે તે મળવા પાત્ર થાય છે. તમે મિત્રો મોબાઈલ લ્યો તો વધુમાં વધુ છ હજાર રૂપિયા છે તે સરકાર દ્વારા આપવામાં આવે છે અને બાકીના તમારે ઓનલાઈન છે સોરી બાકીના તમારે પૈસા નાખી અને મોબાઈલ છે તે ખરીદવાનો રહેશે. તો છ હજાર આજુબાજુ સરકાર દ્વારા સહાય છે તે અહીંયા આપવામાં આવતી હોય છે. સ્માર્ટફોન ખરીદી સહાય યોજના, આની અંદર જે લોકો ફોર્મ ભરવા માંગે છે તેમને આવનારી પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે. ક્યાં ફોર્મ ભરવું, કેવી રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની પણ આપણે વાત કરીએ. તો દોસ્તો, ખાસ કરીને ખેતીવાડી યોજનાની અંદર આ સ્માર્ટફોન ખરીદી યોજના છે અને તેની અંદર કયા કાગળિયાની જરૂર પડે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારી પાસે મિત્રો આધાર કાર્ડ હોવું જોઈએ. ત્યાર પછી તમારી પાસે રેશન કાર્ડ હોવું જોઈએ અને રેશન કાર્ડની અંદર નામ પણ હોવું જોઈએ. બેંકની પાસબુક એટલે કે મિત્રો બેંકની સોપડી, તમારો બેંક અકાઉન્ટ હોવું જોઈએ. ત્યાર પછી વાડીની આઠ અ ની નકલ, તેની અંદર સાત બાર આઠ ની અંદર તમારું નામ હોવું જોઈએ. અને ફોર્મ ભરતી વખતે મિત્રો મોબાઈલ તો કે સાથે લઈ જવાનો, કેમ કે ઓટીપી દ્વારા ફોર્મ ભરવામાં આવે છે, એટલે કે ઓટીપી પ્રક્રિયાની અંદરથી પસાર થવાનું હોય છે. આટલા માટે ખાસ કરીને મોબાઈલ સાથે તમારે લઈ જવાનો રહેશે. તો ખાસ કરીને દોસ્તો, જે લોકો ફોન લેવા માંગતા હોય, જે ખેડૂત મિત્રો પાસે મોબાઈલ નથી તેવા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. મોબાઈલ લઈ અને તમે મિત્રો હવામાનને લગતી આગાહી છે, ત્યાર પછી ખેડૂતોને લગતી અલગ અલગ યોજનાઓ છે તેની માહિતી સરળતાથી મેળવી શકો. આટલા માટે સરકાર દ્વારા આ સ્માર્ટફોન ખરીદી સહાય યોજના છે તે લોન્ચ કરવામાં આવેલી છે. તો દોસ્તો, ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને પર અલગ અલગ યોજનાઓના વીડિયો, ખેડૂતોને લગતી તમામ માહિતીના વીડિયો છે તે અપલોડ કરવામાં આવે છે. તો દોસ્તો, આજના વિડીયોની અંદર આટલી માહિતી હતી. આવનારા સમયની અંદર મિત્રો આપણે જે કઈ નવી યોજના છે તેની માહિતીનો વીડિયો અપલોડ કરીશું. ફરી મળીશું નવા વીડિયો સાથે.